ઢીમાથી નીકળેલી કોંગ્રેસની જન આક્રોશ યાત્રા ભલે પહોંચી પાલનપુર, પણ કાર્યકરોની પાંખી હાજરીએ ઉઠાવ્યા યાત્રાના આયોજન પર સવાલો. પાંથાવાડામાં રક્ષિત જંગલ પર બમણો અત્યાચાર. જ્યાં વન્યજીવનું ઘર હોવું જોઈએ ત્યાં ભૂમાફિયાના દબાણ વચ્ચે પંચાયતે કચરાનું ઊભું કરી દીધું સામ્રાજ્ય. વન પર્યાવરણ મંત્રીનો રામબાણ ઇલાજ, મતદાર યાદી શુદ્ધ કરવા પ્રવીણ માળીનું ઓચિંતું નિરીક્ષણ. બૂથ લેવલ ઓફિસરના મનોબળમાં વધારો અને કામગીરીમાં લાવી ગતિશીલતા. અને ધાનેરાની પ્રાથમિક શાળાએ નાખ્યો ટેકનોલોજીનો પાયો. શિક્ષક રાકેશભાઈ મોદીની પહેલથી ગ્રામીણ બાળકોને આંગળીના ટેરવે મળી રહ્યું છે ગુણવત્તાસભર શિક્ષણ.